દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાનું તોફાની સ્વરૂપ જોવા મળ્યું છે. ગણદેવીમાં છ ઇંચ તો વલસાડમાં પાંચ ઇંચ વરસાદ. અનેક નદીઓ બે કાંઠે વહેતી થઈ છે. રાજ્યમાં આજે સાઠ તાલુકામાં વરસાદ નોંધાયો છે. આજે દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાનું તોફાની સ્વરૂપ જોવા મળ્યું છે. વલસાડ અને ગણદેવીમાં આબ ફાટ્યા જેવી સ્થિતિ સર્જાઈ છે. વલસાડમાં આજે ધોધમાર સવા પાંચ ઇંચ વરસાદ ખાબક્યો છે. ત્યારે આગામી દિવસોને લઈને શું ખાસ ચેતવણી આપવામાં આવી છે તેના વિશે આપણે આજના ખાસ વિડીયોમાં ચર્ચા કરવાની છે. વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો. દર્શક મિત્રો માટે એક ખાસ સૂચના એ પણ છે કે હવેથી દરરોજ તમને આ હવામાનના વિડીયોની સાથે સાથે આ જ વિડીયોના એન્ડમાં, એટલે કે આ વીડિયો જ્યાં પૂરો થશે હવામાનનો, ત્યાં આ વિડીયોની સાથે સાથે જ તમને હવે બજાર ભાવ પણ આપી દેવામાં આવશે. તો બજાર ભાવ જે છે તે તમામ જિલ્લાની કોઈ પણ અપડેટ હશે તો એ તમામ બજાર ભાવ આ વિડીયોમાં તમને મળી રહેશે. તો આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી નિહાળશો, કારણ કે આ જ વિડીયોમાં હવે તમને દરરોજના બજાર ભાવ પણ મળશે. જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. જલાલપુર તાલુકામાં અઢારસો ગામની વસ્તી ધરાવતું ખરસાડ ગામ બેટમાં ફેરવાયું છે. નવસારી શહેર અને જિલ્લામાં ગત ચોવીસ કલાક ધોધમાર વરસાદ વરસ્યો હતો, જેના કારણે જિલ્લાના તમામ તાલુકામાં જનજીવન પ્રભાવિત થયું છે. સૌથી વધુ વરસાદ ચીખલી, ગણદેવી અને વાસંદામાં નોંધાયો છે. જલાલપુર તાલુકામાં આવેલા ખરસાડ ગામ પણ વરસાદને કારણે આખું ગામ બેટમાં ફેરવાયું. અઢારસો ગામની વસ્તી ધરાવતા ખરસાડ ગામમાં જળબંબાકારની સ્થિતિ બની હતી. એટલું જ નહીં, છેલ્લા ચોવીસ કલાકમાં પડેલા સતત વરસાદના પગલે નવસારીના જલાલપુર તાલુકામાં આવેલું ખરસાડ ગામ સંપૂર્ણ બેટમાં ફેરવાઈ ગયું છે. ખેતી વિસ્તાર ધરાવતા ખરસાડ ગામમાં ખેતરો પણ જળબંબાકાર થયા હતા. વધુ વરસાદ હોવાથી ગામમાં સવારથી વીજ કાપવામાં આવી હતી. વરસાદની આવી પરિસ્થિતિના ગામના ડ્રોન વીડિયો સામે આવ્યા છે. ગણદેવી તાલુકાના પાંચ ગામોમાંથી પાણી ખરસાડ ગામની ગટરમાં ભરાય છે. ગટર ઊંડી કરવા માટે વારંવાર માંગ અને રજૂઆત કરી હોવા છતાંય કામગીરી થઈ નથી. વર્ષો જૂની સમસ્યાનું વારંવાર રજૂઆત બાદ પણ નિરાકરણ આવ્યું નથી. ખરસાડ ગામમાં કાચા મકાનોમાં દર વર્ષે પાણી ભરાય છે, જેના કારણે લોકોને પોતાના ઘરવખરીનું નુકસાન સહન કરવાનો વારો આવે છે. ઢોરઢાંખર તેમજ કાચા મકાનોની દિવાલને પણ ભારે નુકસાન થાય છે. આ સમસ્યા છેલ્લા ત્રણ વર્ષ જૂની હોવા છતાં પણ તંત્ર વરસાદી પાણીના નિકાલને લઈને કોઈ ચોક્કસ નિરાકરણ લાવી શકી નથી.
નવસારીમાં ધોધમાર વરસાદના પગલે રેલવે સ્ટેશન ઉપર છાપરા પરથી પાણી ટપકી રહ્યું છે, જેના વીડિયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. તો બીજી તરફ જૂનાગઢમાં ગઈકાલે મેઘરાજાએ મંડાણ કર્યા હતા. સવારથી વરસાદ શરૂ થયો હતો. આ વરસાદ મગફળી અને સોયાબીન સહિતના પાકને ખૂબ ફાયદાકારક સાબિત થશે, જેને પગલે ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. છોટાઉદેપુરમાં વિરામ બાદ ગઈકાલે ફરી વરસાદ વરસ્યો. છોટાઉદેપુરમાં વિરામ બાદ વહેલી સવારથી જ ધીમી ધારે વરસાદ શરૂ થયો હતો. વરસાદી માહોલને લઈને વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. અમરેલી જિલ્લામાં પણ વરસાદી માહોલ યથાવત છે. અમરેલી જિલ્લામાં ગઈકાલે પણ વરસાદી માહોલ યથાવત રહ્યો હતો. અમરેલી શહેર સહિત આસપાસના વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો, જેથી રોડ રસ્તા પર પાણી ફરી વળ્યા હતા. જૂનાગઢમાં પણ મેઘરાજાએ મંડાણ કર્યા છે. નવસારીમાં ઠેર ઠેર પાણી ભરાયા છે. નવસારી શહેર સહિત જિલ્લામાં ગઈકાલે ધોધમાર વરસાદ વરસ્યો હતો, જેને પગલે કેટલાક કેટલાક વિસ્તારોમાં પાણી ભરાયા છે. શહેરમાં આવેલા ધાનેરા પોઈન્ટ પાસે વરસાદી પાણી ભરાયા હતા, જેથી વિદ્યાર્થીઓ સહિત નોકરીએ જતા વર્ગને ખૂબ હાલાકી પડી હતી. પાણી ભરાવાની જાણ પાલિકાની ટીમને થતાં પાલિકાની ટીમ દ્વારા પાણીનો નિકાલ કરવાની તાજવીજ હાથ ધરવામાં આવી છે. નવસારી શહેરમાં આવેલા સ્ટેશન, મંકોડિયા, જૂના થાણા, ડેપો, ગ્રીડ સહિતના વિસ્તારોમાં વહેલી સવારથી વરસાદ વરસી રહ્યો છે. અમરેલી જિલ્લામાં પણ વરસાદી માહોલ યથાવત છે. આજે કયા કયા જિલ્લામાં વરસાદની આગાહી છે તેની વાત કરીએ તો રાજ્યના બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી તેમજ સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ તેમજ અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, દીવ અને કચ્છના જિલ્લાના ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. મહીસાગરના લુણાવાડામાં પણ ધીમી ધારે વરસાદ શરૂ છે. રાજ્યમાં સિઝનનો એવરેજ અઠ્યાવીસ પોઈન્ટ બાર ટકા વરસાદ વરસી ગયો છે. રાજ્યનો સિઝનનો એવરેજ અઠ્યાવીસ પોઈન્ટ બાર ટકા વરસાદ નોંધાયો છે, જેમાં સૌરાષ્ટ્ર ઝોનમાં મોસમનો સૌથી વધુ સાડત્રીસ પોઈન્ટ પંચાવન ટકા વરસાદ નોંધાયો છે. આ ઉપરાંત કચ્છ ઝોનમાં મોસમનો કુલ ચોત્રીસ પોઈન્ટ એકાણું ટકા, દક્ષિણ ગુજરાતમાં એકત્રીસ પોઈન્ટ અઠ્યાસી ટકા વરસાદ નોંધાયો છે, જ્યારે ઉત્તર ગુજરાતમાં માત્ર અઢાર પોઈન્ટ અડતાલીસ ટકા અને પૂર્વ મધ્ય ગુજરાતમાં અઢાર પોઈન્ટ બોતેર ટકા મોસમનો કુલ વરસાદ નોંધાયો છે.
આજે કયા કયા જિલ્લામાં વરસાદની આગાહી છે તેના વિશે આપણે ચર્ચા કરી છે. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના એકસો અડસઠ તાલુકામાં વરસાદ વરસ્યો છે. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના એકસો અડસઠ તાલુકામાં વરસાદ વરસ્યો, જેમાં સૌથી વધુ વલસાડના વલસાડમાં સવા છ ઇંચ, ગણદેવી અને ખેરગામમાં સવા પાંચ ઇંચ, નવસારીમાં પાંચ ઇંચ, પારડી, ચીખલી અને જલાલપુરમાં સવા ચાર ઇંચ તેમજ વાપીમાં ચાર ઇંચ અને ઉમરગામમાં પોણા ચાર ઇંચ વરસાદ વરસ્યો હતો. તાપી જિલ્લામાં સવારથી જ વરસાદનું આગમન થયું છે. તાપી જિલ્લામાં સવારથી વરસાદના આગમનની સાથે વ્યારા નગર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ છવાયેલો છે. વ્યારા, વાલોડ, ડોલવણ, સોનગઢ, ઉચ્છલ, નિઝર, કુકરમુંડા તાલુકામાં વરસાદી માહોલ છે. તાપી જિલ્લાના તમામ તાલુકામાં સારો વરસાદ પડતા ખેડૂતોમાં ખુશી જોવા મળી છે. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના એકસો અડસઠ તાલુકામાં વરસાદ છે. નવસારી જિલ્લામાં આજે પણ ભારે વરસાદ વરસ્યો છે. નવસારી જિલ્લામાં આજે સવારે પણ ભારે વરસાદ વરસ્યો. ખાસ કરીને ગણદેવીમાં આજે સવારે બે કલાકમાં બે ઇંચ વરસાદ ખાબક્યો હતો. જિલ્લામાં અવિરત વરસાદથી જનજીવન પ્રભાવિત થયું છે. મોડી રાતથી જિલ્લાના નવસારી, જલાલપોર અને ગણદેવી તાલુકામાં વરસાદ વરસી રહ્યો છે. તાપી જિલ્લામાં સવારથી વરસાદનું આગમન છે. નવસારી જિલ્લાના જલાલપોર તાલુકાના ખડસાડ ગામમાં વરસાદી પાણી ભરાયા. ગામના મુખ્ય રસ્તા પર પાણી ભરાતા રસ્તો બંધ કરવામાં આવ્યો છે, જેથી લોકોને હાલાકી પડી રહી છે. ભારે વરસાદથી નદીઓમાં નવા નીરની આવક થઈ છે. નવસારી અને ઉપરવાસના જિલ્લામાં પડી રહેલા ભારે વરસાદથી નદીઓમાં નવા નીરની આવક થઈ છે. ગણદેવીમાં કાવેરી નદીના જળસ્તરમાં એક ફૂટનો વધારો નોંધાયો. નદીનું જળસ્તર નવ પોઈન્ટ પચાસ ફૂટે. જિલ્લાના વાંસદામાં સ્થિત જૂજ અને કેલિયા ડેમની સપાટીમાં પણ વધારો નોંધાયો છે. જૂજ જૂજ ડેમની સપાટી ઝીરો પોઈન્ટ ત્રીસ મીટર વધી છે, જ્યારે કેલિયા ડેમની સપાટી ઝીરો પોઈન્ટ સાઠ મીટરનો વધારો થયો છે. નવસારી જિલ્લામાં આજે પણ ભારે વરસાદ છે. તાપી જિલ્લાની નદીઓ બે કાંઠે વહી રહી છે. તાપી જિલ્લામાં પડી રહેલા વરસાદના કારણે નદીઓમાં નવા નીરની આવક જોવા મળી રહી છે. વ્યારા શહેરમાં પસાર થતી મીંઢોળા નદીમાં પાણીની ભરપૂર આવક થઈ છે. મીંઢોળા નદી છલકાતા પશુપાલકોને રાહત થઈ છે. ઉપરવાસ તેમજ જિલ્લામાં પડેલા વરસાદને લઈ નદીઓ બે કાંઠે વહેતી થઈ છે. જલાલપોરના ખડસાડમાં મુખ્ય રસ્તા ઉપર પાણી ભરાયા. ભારે વરસાદના કારણે હાહાકાર મચ્યો છે. ગામમાં કમરસમા પાણી ભરાયા છે. કાવેરી નદીના જળસ્તરમાં વધારો થયો છે. નવસારી ઉપરાંત ઉપરવાસના જિલ્લામાં ભારે વરસાદના કારણે નદીઓ બે કાંઠે વહેતી થઈ. ડાંગ જિલ્લામાં ભારે વરસાદથી કાવેરી નદીના જળસ્તરમાં એક ફૂટથી વધુનો વધારો થયો છે. નદીમાં પાણી વધતા આતલિયા ઉંડાચને જોડતો પુલ પાણીમાં ગરકાવ થવાના આરે પહોંચ્યો છે. જો આ પુલ પાણીમાં ગરકાવ થશે તો અનેક ગામોને લાંબો ચકરાવો મારવો પડશે.
ધોધમાર વરસાદથી જલાલપુરની હાલત બેહાલ છે. વલસાડ જિલ્લામાં વહેલી સવારથી ફરી મેઘરાજાની તોફાની બેટિંગ શરૂ થઈ, જેથી રોડ રસ્તા પર પાણી ફરી વળ્યા. વલસાડના અનેક જિલ્લા પાણીમાં તરબોળ થયા છે. ધોધમાર વરસાદથી જનજીવન અસ્તવ્યસ્ત બન્યું છે. દેહરી કોસ્ટલ હાઈવે ઉપર પાણી ભરાયા છે. વલસાડના ઉમરગામમાં ધોધમાર વરસાદ વરસ્યો, જેથી ઉમરગામમાં દેહરી કોસ્ટલ હાઈવે ઉપર પાણી ભરાયા છે, જેને પગલે વાહન ચાલકોને મુશ્કેલી મુકાયા છે. વાહનોના ટાયર ડૂબી જાય એટલું પાણી દેહરી કોસ્ટલ હાઈવે પર ભરાયું છે. રસ્તા ઉપર પાણી ભરાતાની સાથે આજુબાજુના ખેતરમાં પણ પાણી ઘૂસ્યા હતા. વલસાડ જિલ્લામાં ભારે વરસાદ પડવાથી રસ્તા પર પાણી વહી નીકળ્યા. ઠેર ઠેર વરસાદી પાણી રસ્તા પર ભરાઈ ગયા, જેને પગલે જિલ્લાના અનેક રસ્તાઓ બંધ કરવામાં આવ્યા છે. વલસાડ જિલ્લામાં વહેલી સવારથી ધોધમાર વરસાદ, જેથી જિલ્લાના અગિયાર રસ્તાઓ બંધ કરવામાં આવ્યા. અગિયાર જેટલા લો લેવલના બ્રિજ ઉપર પાણી ફરી વળતા વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો છે. વલસાડ શહેરના મુખ્ય બે અંડરબ્રિજમાં પાણી ભરાતા તેને પણ બંધ કરવામાં આવ્યા છે. વહીવટીતંત્ર દ્વારા નદીના કિનારે ન જવા અપીલ કરવામાં આવી છે. વલસાડ જિલ્લાના પારડીના પલસાણા ગામેથી પસાર થતી ગંગાજી ખાડી પર એક કાર ફસાઈ ગઈ હતી. કાર ચાલક કાર સહિત ફસાઈ ગયો હતો, જેથી જેસીબીની મદદથી રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. સ્થાનિકોએ કાર ચાલકનું સાથે રેસ્ક્યુ કર્યું અને જીવ બચાવ્યો. બેરિકેડ માર્યા હોવા છતાં કાર ચાલક પુલ પરથી કારને પસાર કરી રહ્યો હતો, જેને પગલે તે ફસાઈ ગયો હતો. વલસાડ જિલ્લામાં તેમજ ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના કારણે ડેમમાં પાણીની સતત આવક થઈ રહી છે, જેથી મધુબન ડેમના ચાર દરવાજા ઝીરો પોઈન્ટ પચાસ મીટર ખોલવામાં આવ્યા છે. ડેમમાં પાણીની ચૌદ હજાર બસો સોળ ક્યુસેકની આવક થઈ છે, જેની સામે ડેમની સાત હજાર બસો અઠ્યાસી ક્યુસેક પાણી દમણગંગા નદીમાં છોડવામાં આવ્યું છે, જેથી દમણગંગા નદીના નીચાણવાળા વિસ્તારમાં લોકોને જવા પર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. વલસાડ જિલ્લામાં પડી રહેલા ભારે વરસાદને લઈને જિલ્લામાં પંચાયત હસ્તકમાં આવતા બાર માર્ગો, એક સ્ટેટ હાઈવે તેમજ અન્ય એક મુખ્ય માર્ગ મળી કુલ ચૌદ જેટલા માર્ગો બંધ કરવામાં આવ્યા છે. આજે વહેલી સવારથી દક્ષિણ ગુજરાતમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ગણદેવીમાં છ ઇંચ, વલસાડમાં સવા પાંચ ઇંચ અને ખેરગામમાં સાડા ચાર ઇંચ, કપરાડા અને ચીખલીમાં સાડા ત્રણ ઇંચ વરસાદ વરસ્યો છે, જેથી અનેક રસ્તાઓ બંધ કરવાની ફરજ પડી છે. તેમજ નદીઓમાં પણ નવા નીરની ભરપૂર આવક થઈ છે, જ્યારે કેટલાય વિસ્તારોમાં પાણી ભરાવાની પણ સમસ્યા આવી છે. ગ્રામ્ય વિસ્તારમાં પણ સારો એવો વરસાદ વરસી રહ્યો છે. અમદાવાદના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ શરૂ થયો છે. દક્ષિણ ગુજરાતમાં વરસાદની હેલી જામી છે. નવસારી, તાપી, ડાંગ અને વલસાડ જિલ્લામાં મેઘરાજાનું તોફાની સ્વરૂપ જોવા મળી રહ્યું છે.
તેમજ નદીઓમાં નવા નીરની શરૂઆત થઈ છે. નવસારી જિલ્લાની વાત કરીએ તો ચીખલી ગામમાંથી પસાર થતી કાવેરી નદીના જળસ્તરમાં સતત વધારો થઈ રહ્યો છે. ચીખલી ગામનો કોઝવે પણ ઓવરફ્લો થયો છે. લો લેવલ બ્રિજ પાણીમાં ગરક થયો છે. નવસારી જિલ્લાની પૂર્ણા, અંબિકા, કાવેરી અને ખરેરા નદીઓમાં જળસ્તરમાં ધીમી ધાર ધીમે ધીમે વધારો થઈ રહ્યો છે, જેને લઈને તંત્ર એલર્ટ થઈ ગયું છે. સુરત મુંબઈને જોડતા નેશનલ હાઈવે પર બે કિમીનો ટ્રાફિક જામ જોવા મળ્યો છે. ચીખલીમાં કાવેરી નદીના જળ સપાટીમાં બાર ફૂટ સુધી પહોંચી ગઈ ત્યારે નદીની વચ્ચે આવેલા મહાદેવના મંદિરમાં પણ પાણી ભરાઈ ગયા હતા. અડધું મંદિર પાણીમાં ગરકાવ થયું છે. કાવેરી નદીનો કોઝવે ઓવરફ્લો, તંત્ર એલર્ટ પર છે. ભારે વરસાદના પગલે વડોદરાના હરિનગર વિસ્તારમાં મહાકાય વૃક્ષ ધરાશયી થયું હતું. નવસારી જિલ્લાના નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર બે કિમી લાંબો ટ્રાફિક જામ સર્જાયો. સુરતથી મુંબઈ જતા હાઈવે પર વેસ્મા ગામ નજીક ડાયવર્ઝનમાં કારણે ટ્રાફિક જામ સર્જાયો છે. મધુવન ડેમમાં પાણી છોડવામાં આવતા દમણગંગા નદી કોઝવે ઉપરથી પાણી વહેવા લાગ્યું. નદીના તટ વિસ્તારમાં રહેતા લોકોને નદીમાં નદીમાં પાણી વધતું હોય ત્યારે નદીમાં માછલી પકડવા કે કપડાં ધોવા કે નદી ક્રોસ ન કરવા સૂચના આપવામાં આવી છે. તટ વિસ્તારમાં આવતા ગામોના અગ્રણીઓ અને સરપંચની મદદ લઈને વહીવટી તંત્ર દમણગંગા નદી ઉપર બાજ નજર રાખી રહ્યું છે. દર કલાકે ઓગણચાલીસ હજાર ક્યુસેક પાણી મધુબન ડેમના આઠ દરવાજા એક પોઈન્ટ ત્રણ મીટર ખાલી દમણગંગા નદીમાં છોડવામાં આવતા દમણ સહિતના નદીના તટ વિસ્તારમાં રહેતા લોકોને સતર્ક કરવામાં આવ્યા છે. વલસાડ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા જિલ્લાની તમામ નદી બે કાંઠે વહી રહી હોવાથી નદીના તટ વિસ્તારમાં રહેતા લોકોને નદીનું પાણી વધતું જણાય આવે તો તાત્કાલિક સુરક્ષિત સ્થળે ખસી જવા અપીલ કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ છે. હવે વાત કરીએ આગામી પાંચ દિવસને લઈને સમગ્ર ગુજરાતના તમામ જિલ્લાઓની. દક્ષિણ ગુજરાતમાં દે ધનાધન વરસાદના કારણે અત્ર તત્ર સર્વત્ર પાણી પાણી થઈ ગયું છે. મેઘરાજાએ એવી ધુઆધાર બેટિંગ કરી છે કે રોડ, રસ્તા, હાઈવે, ગામ, ઘર બધી જગ્યાએ પાણી થઈ ગયું છે. જુઓ વલસાડમાં વરસેલા સાંબેલાધાર વરસાદના ખાસ અહેવાલની જો વાત કરીએ તો તેર જુલાઈએ દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી હતી. સતત ધોધમાર વરસાદને કારણે દક્ષિણ ગુજરાત પાણી પાણી થઈ ગયેલું જોવા મળ્યું છે. જ્યાં નજર કરીએ ત્યાં પાણી જ પાણી ભરેલું હતું. વલસાડના ઉમરગામ તાલુકામાં જ્યાં ભારે વરસાદના પગલે કોસ્ટલ હાઈવે પર પાણી ભરાઈ ગયા છે. પાણી પણ ઢીચણ સુધી ભરાઈ જતા વાહન ચાલકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો. દક્ષિણ ગુજરાતમાં દે ધનાધન વરસાદ છે. વલસાડમાં વરસ્યો સાંબેલાધાર વરસાદ, પાણી પાણી થઈ ગયા નેશનલ હાઈવે. ઘર અને ગામમાં જળબંબાકારની સ્થિતિ છે. કોઝવે, અંડરપાસ, પાણી, જનજીવન બધું જ અસ્તવ્યસ્ત થઈ ગયું છે. આફત બનીને વરસેલા વરસાદના આ દ્રશ્યો પણ વલસાડ જિલ્લાના છે.
વલસાડ શહેરમાં ધોધમાર વરસાદથી અનેક વિસ્તારમાં પાણી પાણીમાં અનેક વિસ્તારો સમાઈ ગયા હતા. ચાલીસ ગામને જોડતો મુખ્ય અંડરપાસ પાણીમાં ગરકાવ થતાં ભારે હાલાકી વેઠવાનો લોકોને વારો આવ્યો છે. અંડરપાસમાં પાણી ભરાતા સ્કૂલના વિદ્યાર્થીઓને ભારે મુશ્કેલી પડી હતી, તો નોકરિયાત વર્ગ પણ મુશ્કેલીમાં મુકાયો હતો અને લોકોને પંદરથી વીસ કિલોમીટર ફરીને જવાની ફરજ પડી હતી. આ દ્રશ્યો જોઈને તમને લાગશે કે કોઈ નદી વહી રહી હોય, પરંતુ આ નદી નથી, આ તો વલસાડ શહેરમાં ભરાયેલા પાણી છે. છીપવાડ હનુમાન મંદિર અને ઘણા બજાર વિસ્તારમાં, માફ કરશો, દાણા બજાર વિસ્તારમાં જાણે નદી વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. ઘૂંટણ સુધી ભરાયેલા પાણીના કારણે લોકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો. તો બીજી તરફ વલસાડમાં એવો વરસાદ વરસ્યો છે કે અનેક હાઈવે પણ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. આ દ્રશ્યો ડુંગરી સ્ટેટ હાઈવેના છે. હાઈવે પરથી નદી વહેતી હોય તેવું લાગી રહ્યું છે. રોડ રસ્તા પાણીમાં સમાઈ ગયા સમાઈ ગયા, અનેક વાહનો પાણી વચ્ચે ફસાઈ ગયા હતા. વરસાદની સૌથી ભયાનક તસવીરો વલસાડના પલસાણમાંથી સામે આવી છે, જ્યાં ગંગાજી ખાડી પર એક કાર ફસાઈ ગઈ હતી. બેરિકેડ હોવા છતાં પણ કાર ચાલકે પુલ પરથી પસાર કરવાનો પ્રયાસ કર્યો હતો, જેમાં તે ફસાઈ ગયો હતો. સદનસીબે તાત્કાલિક રેસ્ક્યુ કરી તેને બચાવી લેવામાં આવ્યો હતો. એક તરફ વલસાડ જિલ્લામાં વરસાદ આફત લઈને આવ્યો છે, તો બીજી તરફ જિલ્લાના જળાશયોમાં પાણીની આવક થતાં નદી નાળા છલકાઈ ગયા છે. જિલ્લાના મધુબન ડેમમાં પાણીની સતત આવક થઈ રહી છે, તેના કારણે ડેમના ચાર દરવાજા ખોલી પાણી દમણગંગા નદીમાં છોડાઈ રહ્યું છે. ડેમમાં પાણીની આવક થતાં આગામી સમયમાં ખેડૂતો અને લોકોને પીવાના પાણી માટેની કોઈ સમસ્યા નહીં રહે. તો બીજી તરફ વરસાદની ભયાનક આગાહીએ લોકોના શ્વાસ અદ્ધર કરી દીધા છે. કેમ ખેંચાઈ રહ્યો છે ઉત્તર ગુજરાતમાં વરસાદ? અંબાલાલ પટેલે આગાહી કરી અને કારણ પણ જણાવ્યું. ઉત્તર ગુજરાત પર મોન્સૂન ટ્રફ, સાયક્લોનિક સર્ક્યુલેશન અને લો પ્રેશર સિસ્ટમ સક્રિય હોય ત્યારે ગુજરાત અને એમાં પણ દક્ષિણ ગુજરાતની જો ખાસ વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં અત્યારે ભારે વરસાદ પડી રહ્યો છે. અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ અરબી સમુદ્રમાં પવનો નબળા રહેતા ગુજરાતમાં હાલ પાંચ દિવસ વરસાદની શક્યતા ઓછી છે. બંગાળના ઉપસાગરની સિસ્ટમ નિષ્ક્રિય રહેતા ગુજરાતમાં વરસાદની શક્યતા નહીવત છે. અંબાલાલ પટેલે કહ્યું હતું કે જોકે સોળ જુલાઈ બાદ મેઘરાજા ફરી રાજ્ય પર મહેરબાન થશે. અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ ગુજરાતમાં હાલ વરસાદની સંભાવના ઓછી છે. કેટલાક જિલ્લાઓમાં, એમાં પણ કેટલાક વિસ્તારોને બાદ કરતા બાકીના વિસ્તારોમાં ભેજયુક્ત પણ વરસાદ વિનાનું ઉકળાટવાળું વાતાવરણ રહેશે. તાપમાન પણ સામાન્ય કરતાં થોડો વધારે રહેવા રહેવાની શક્યતા છે. સાયક્લોનિક સર્ક્યુલેશન ગુજરાતમાં વરસાદ લાવશે.
ગુજરાત મેઘરાજાએ બરાબર બેટિંગ કર્યા બાદ વરસાદનું જોર થોડું ઘટ્યું છે. આવી સ્થિતિમાં ચોમાસાને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. ચોમાસાની ધરી ગુજરાતની નજીક આવી ગઈ છે. બીજી બાજુ દક્ષિણ ગુજરાતથી ઉત્તર કેરળ સુધી ઓફશોર ટ્રફ છે, જ્યારે ઉત્તર પૂર્વ રાજસ્થાનમાં સાયક્લોનિક સર્ક્યુલેશન અને મહારાષ્ટ્રમાં શિયર ઝોન જોવા મળે છે. આટલું જ નહીં, ઉત્તર પૂર્વ અસમમાં સાયક્લોનિક સર્ક્યુલેશન છે અને સાથે જ બંગાળની ખાડીમાં પણ સાયક્લોનિક સર્ક્યુલેશન છે. આ ઉપરાંત દક્ષિણ ગુજરાતથી ઉત્તર કેરળ સુધી એક ઓફશોર ટ્રફ પણ છે, જેના કારણે મહારાષ્ટ્ર, મુંબઈ સહિત ઠેર ઠેર ધોધમાર વરસાદ વરસ્યો છે. આ ઓફશોર ટ્રફ દક્ષિણ ગુજરાતમાં પણ મેઘમહેર કરી શકે છે. એટલું જ નહીં, દક્ષિણ અને મધ્ય ગુજરાતના કેટલાક જિલ્લામાં આઠ આઠ ઇંચ જેટલો વરસાદ પણ વરસાવી શકે છે. ઉપરાંત રાજસ્થાનમાં સર્જાયેલા સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે પણ ગુજરાતમાં વરસાદ થઈ શકે છે. બંગાળની ખાડીમાં ઉદ્ભવેલું સાયક્લોનિક સર્ક્યુલેશન જો ગુજરાત તરફ ગતિ કરે તો એકાદ બે દિવસમાં ગુજરાતમાં સારો વરસાદ થઈ શકે છે. છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતના એકસો ચુમ્માલીસથી વધારે તાલુકામાં વરસાદ પડ્યો છે. જુલાઈ મહિનાની જો વાત કરીએ તો જુલાઈ મહિનાની શરૂઆત થઈ ગઈ છે, પરંતુ ગુજરાતમાં હજી પણ ચોમાસું દક્ષિણ ગુજરાતથી આગળ વધ્યું નથી. આજે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. ભરૂચ, સુરત, ડાંગ અને નવસારીમાં ભારે વરસાદ પડશે. વલસાડ, તાપી અને દમણમાં પણ ભારે વરસાદની આગાહી છે. આ કારણે માછીમારોને દરિયો ન ખેડવા પણ હવામાન વિભાગની સૂચના છે. ત્યારે બાકીના જિલ્લામાં અટકી પડેલા વરસાદે ચિંતા વધારી છે. ત્યારે આ જિલ્લાઓમાં વરસાદ માટે સારા સમાચાર સામે આવ્યા છે. ગુજરાતમાં વરસાદની હજુ પણ ઘટ છે. ગુજરાતમાં અત્યાર સુધી સિઝનનો છવ્વીસ ટકા વરસાદ વરસ્યો છે. નૈઋત્યનું ચોમાસું આગમન થયાને એક મહિનો થઈ ગયો છે, પરંતુ મેઘરાજા હજુ સુધી મન મૂકીને વરસ્યા નથી. રાજ્યમાં નવ પોઈન્ટ પંદર ઇંચ સાથે સિઝનનો છવ્વીસ પોઈન્ટ બત્રીસ ટકા સરેરાશ વરસાદ નોંધાયો છે, જેની સામે ગયા વર્ષે બાર જુલાઈ સુધીમાં અડતાલીસ ટકા વરસાદ વરસ્યો હતો. એટલે કે તફાવત જોઈએ તો પચીસ ટકા જેટલા વરસાદની હજુ પણ ઘટ છે. રાજ્યમાં અઢાર જિલ્લામાં વીસ ટકાથી વધુ વરસાદની ઘટ છે. આ વખતે વીસ ઇંચથી વધુ વરસાદ હોય તેવા માત્ર પચીસ તાલુકા છે. કચ્છમાં ગયા વર્ષે સિઝનનો એકસો બાર ટકા વરસાદ વરસ્યો હતો, ત્યાં આ વર્ષે કચ્છમાં પણ ગયા વર્ષની સિઝનનો એકસો બાર ટકા હતો તો આ વર્ષે પાંત્રીસ ટકા જ વરસાદ થયો છે. દાહોદ, આણંદ અને અરવલ્લીમાં વરસાદની ઘટ છે. મહીસાગર અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની ઘટ છે. ત્યારે અંબાલાલ પટેલ હવે આવનારા સમય માટે શું કહે છે તે પણ જાણીએ. ગુજરાતમાંથી ગાયબ થયેલા વરસાદ વચ્ચે આગાહીકાર અંબાલાલ પટેલની આગાહી આવી છે. અંબાલાલ પટેલે કહ્યું છે કે આ ઉપરાંત અમદાવાદ અને ગાંધીનગરમાં વરસાદ નહીં થવાનું કારણ અરબ સાગરનો ભેજ નબળો છે. હાલમાં ચંદ્ર, બુધ, ગુરુ અને શુક્ર ઉત્તર ભારત તરફ કાર્યરત છે, જે વરસાદ લાવશે. બારથી ચૌદ જુલાઈ સુધી મહારાષ્ટ્રમાં ગ્રહો કાર્યરત રહેશે.
પંદર જુલાઈ સુધી પવન વાહક ગ્રહો હોવાથી બંગાળના ઉપસાગરમાં હલચલ લાવશે, જેની અસર ગુજરાત સુધી થશે. સત્તરથી અઢાર જુલાઈમાં મુંબઈ અને મહારાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી છે. તો આ કારણે ઓગણીસથી ચોવીસ જુલાઈ ગુજરાતમાં વરસાદ થઈ શકે છે. કેટલાક ભાગોમાં આ સમયે ભારેથી અતિભારે વરસાદ થશે. તો બીજી તરફ હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી પાંચ દિવસ કેવું હવામાન રહેશે તે ખાસ જણાવવામાં આવ્યું છે. ગુજરાતમાં વરસાદની ગતિવિધિ કેવી રહેશે અને ક્યાં ક્યાં ભારેથી અતિભારે વરસાદ પડશે. ઉત્તર ગુજરાતમાં સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું છે, જેના લીધે ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. રાજ્યમાં મેઘમહેર યથાવત છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના ભાગોમાં ધોધમાર વરસાદ જોવા મળી રહ્યો છે. આવામાં હવામાન વિભાગની નવી આગાહી સામે આવી છે, જેમાં આગામી સાત દિવસ દરમિયાન ગુજરાતમાં વરસાદની ગતિવિધિ કેવી રહેશે અને ક્યાં ક્યાં ભારેથી અતિભારે વરસાદ પડશે તેના અંગે તેમણે માહિતી આપી છે. ઉત્તર ગુજરાતમાં સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું છે, જેના લીધે ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. તો ચાલો જાણીએ ક્યાં ક્યાં પડશે ભારે વરસાદ. હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવ્યું છે કે રાજ્યમાં આવનારા સાત દિવસ તમામ જિલ્લામાં હળવાથી સામાન્ય વરસાદનું પૂર્વાનુમાન છે. નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં રેડ એલર્ટ છે. સુરત, ભરૂચ, નર્મદા, ડાંગ, તાપી, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં ઓરેન્જ એલર્ટ છે. ઉપરાંત અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, સુરેન્દ્રનગર, રાજકોટ, જૂનાગઢ, બોટાદ અને કચ્છમાં યલો એલર્ટ છે. વાત કરીએ આવતીકાલે રવિવારે વરસાદની, તો નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં અતિ ભારે વરસાદની આગાહી છે. જ્યારે પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, ડાંગ, રાજકોટ, જૂનાગઢ અને તાપીમાં યલો એલર્ટ છે. ઉપરાંત સૌરાષ્ટ્રમાં અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવમાં અતિ ભારે વરસાદની આગાહી છે. સોમવારે સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં અને તેમજ અમરેલી અને ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં ઓરેન્જ એલર્ટ છે. ત્યારબાદ નવ નર્મદા, ભરૂચ, ડાંગ અને તાપીમાં ભારે વરસાદની આગાહી છે. જ્યારે સૌરાષ્ટ્રમાં સુરેન્દ્રનગર, રાજકોટ, પોરબંદર અને જૂનાગઢ તેમજ બોટાદમાં ભારે વરસાદની આગાહી છે. મંગળવારની વાત કરીએ તો મંગળવારે સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલી, જૂનાગઢ, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથ તેમજ દીવમાં ઓરેન્જ એલર્ટ છે. વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ અને અમદાવાદમાં અતિભારે વરસાદની આગાહી છે.
બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, સુરેન્દ્રનગર, રાજકોટ, દ્વારકા અને બોટાદમાં યલો એલર્ટ મંગળવારે પણ છે. ઉપરાંત મોરબી અને કચ્છમાં ભારે વરસાદની આગાહી છે. બુધવારે સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલી, સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, દ્વારકા, ગીર સોમનાથ, દીવમાં ઓરેન્જ એલર્ટ છે. ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, સુરેન્દ્રનગર, રાજકોટ, પોરબંદર, ભાવનગર, મોરબી અને બોટાદ તેમજ કચ્છમાં બુધવારે યલો એલર્ટ છે. વાત કરીએ ગુરુવારની, આ સાથે પાંચમા દિવસ, આવનારા પાંચમા દિવસ ગુરુવારની વાત કરીએ તો ગુજરાતના તમામ જિલ્લામાં થંડરસ્ટ્રોમની ચેતવણી છે. ગુરુવારે સમગ્ર ગુજરાતમાં દરિયાકાંઠા માટે માછીમારો માટે વોર્નિંગ છે, જ્યારે પવનની ગતિ પાંત્રીસથી પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાકની રહી શકે છે. એટલું જ નહીં, આપણે ઓગણીસ તારીખની વાત કરીએ તો ઓગણીસ તારીખે પણ સાર્વત્રિક વરસાદ જોવા મળશે અને ઓગણીસ તારીખથી વરસાદનો નવો રાઉન્ડ જોવા મળી શકે, જે ભારે હોઈ શકે છે.
તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી કે ગુજરાત, ભારત અને વિશ્વને લગતા તમામ સમાચારો તેમજ સરકારી યોજનાઓ, સરકારી ભરતી તેમજ કૃષિ એટલે કે એગ્રીકલ્ચરને લગતા તમામ સમાચારો મેળવવા માટે હમણાં જ the Kajal સુવા ગુજરાતી સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં, કારણ કે આ ચેનલ પર તમને મળી રહેશે વિશ્વના તમામ સમાચારો, એ પણ સાચી અને સચોટ માહિતી સાથે. તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.